ભરૂચના નંદેલાવ ગામમાં આવેલા અંજુમન પાર્કમાં એક મકાનમાં ચાલતું કૂટણખાનું એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું હતું.
ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં અંજુમન પાર્ક નામની સોસાયટીમાં રહેતી મહિલા નાજેરા અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ પોતાના મકાનમાં બહારથી મહિલાઓ બોલાવી કૂટણખાનું ચલાવતી હતી. આ અંગેની ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પીઆઈ વીયુ ગડડિયાને માહિતી મળી હતી, જેથી તેઓએ શહેર ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડીએ ઝાલા અને સ્ટાફના માણસોએ કામગીરી કરવા સૂચનાઓ આપી હતી. જેમાં ડમી ગ્રાહકે અંજુમન પાર્ક સોસાયટીમાં નાજેરાબેનના ઘરમાં તે હાજર હોય શરીર સુખ મારવા નાજેરાને 1000 રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ નાજેરાએ તેને રૂમમાં જવાનું કહેતા ખાતરી થતાં જ ડમી ગ્રાહકે પોલીસ અધિકારીને મિસકોલ મારતા એ ડિવિઝન પોલીસે તેના મકાનમાં પંચોની હાજરીમાં રેડ કરી હતી, જેમાં ઘરમાંથી કૂટણખાનું ચલાવનાર મહિલા નાજેરા અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ મળી આવી હતી. પોલીસે તેના ઘરની તલાશી લેતા નીચેના રૂમમાં એક મહિલા અને ઉપરના માળે જોતા અંદરના રૂમમાંથી એક મહિલા તથા એક પુરુષ ગંદકી હાલતમાં મળી આવ્યા હતા. તે બંનેને નામઠામ પૂછતા તે નાજેરાનો પુત્ર સલીમ અનીસભાઈ પઠાણ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે સ્થળ પરથી બંને મા અને પુત્રની ધરપકડ કરી તેમની પાસેથી ત્રણ નંગ મોબાઈલ અને રોકડા રૂપિયા મળી કુલ 17,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે બંને સામે The Immoral Traffic Prevention Act 1956 મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.